હિમાચલમાં પણ ભારે બરફવર્ષા થઈ છે. રોહતાંગમાં પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થતા સહેલાણીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પર્યટન શહેર મનાલીના પ્રખ્યાત પર્યટન સ્થળ rohtang pass પર 2 મે અને જૂન મહિનામાં તાજી હિમવર્ષા થઈ રહી છે. આજે પણ વિશ્વવિખ્યાત rohtang pass પર અચાનક હવામાન બદલાયું અને અહીં હળવી હિમવર્ષા શરૂ થઈ છે. ત્યારબાદ અહીં પહોંચેલા પ્રવાસીઓએ અહીં હિમવર્ષાનો આનંદ માણ્યો. જણાવી દઈએ કે પર્યટન શહેર મનાલીમાં બંને ઉનાળાની પર્યટન ઋતુ પૂરજોશમાં ચાલી રહી છે. આવી સ્થિતિમાં મેદાની વિસ્તારોમાંથી ગરમીથી રાહત મેળવવા મોટી સંખ્યામાં પ્રવાસીઓ પર્વતો તરફ જઈ રહ્યા છે. મહત્વનું છે કે રોહતાંગમાં મેથી નવેમ્બર સુધી પ્રવાસીઓ માટે ખુલ્લો રાખવામાં આવે છે. નવેમ્બરથી મે સુધી ભારે હિમવર્ષાના લીધે rohtang pass બંધ કરવામાં આવે છે. હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લામાં પણ ભારે બરફવર્ષા થતાં જનજીવન ખોરવાયું છે. ચંબા જિલ્લાના આદિવાસી વિસ્તાર પાંગીને જિલ્લા મુખ્યાલય સાથે જોડતો રસ્તો હળવા વાહનો માટે બંધ કરવામાં આવ્યો હતો. જોકે 6 મહિના બાદ આ રસ્તો ફરી શરૂ કરાયો છે. ગયા વર્ષે 30 નવેમ્બરે ભારે હિમવર્ષાના કારણે વાહનોની અવરજવર માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો હતો. જો કે હાલમાં લપસણા રસ્તાઓને કારણે વહીવટી તંત્રએ વાહન ચાલકોને સાવચેતી રાખવા અપીલ કરી છે. તો આ તરફ શ્રીનગરમાં ભારે હિમપ્રપાત થયો છે. ભારે હિમવર્ષાના કારણે બરફના થર જામી ગયા છે. શ્રીનગર લેહ રોડ પર ઝુજીલા રસ્તા પર બરફ જામી જતા રસ્તો બંધ થયો હતો. કેટલાક સ્થળોએ રસ્તા પણ બંધ થયા છે. શ્રીનગરમાં ભારે હિમપ્રપાત જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જનજીવન પણ પ્રભાવિત થઈ રહ્યું છે. હિમવર્ષાના કારણે બરફના થર જામ્યા છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
ન બાગેશ્વર હનુમાન,
गुम गए हैं, पति हैरान है और घर आ जाएंगे पर 17 दिन लगेंगे आशीर्वाद।
ન પંડોખર ધામ સરકાર,
आप अगस्त का दिमाग ठीक रहेगा।
ન કોઈ સિદ્ધ માણસ. અહીં બજરંગ બલી ખુદ આપે છે જવાબ. ચિઠ્ઠીવાળા.